चले मंदिर साफ किया
ક્યાં હે ગુરુ મહારાજ? કયું નું ઘર નાખ્યું છે?
कोई बात नहीं, मैं इधर मंदिर में तप कर रहा हूँ, मंदिर में कोई न आना चाहिए।
કોઈ નો આવે ગુરુ.
आजा मेरा हुक्म है।
કોનો દી ફર્યો તો અહીંયા આવે?
બા જા દીનો દીકરો થામા તારો ડોય મંદિર છે બધા આવે. હું કોનો દી ફર્યો છે?
અરે પૂજારી મહારાજ,
જોવો કયું કોઈ કયું ક્યાં હે ભાઈ?
અરે પૂજારી મહારાજ, આ મંદિરનો દ્વાર ખોલો, મારા પ્રભુને થાળ ધરવો છે.
બોલો. હજી તો અમે નવરા નથી થયા. આમાં ગુરુજી જે તપમાં બેઠા છે એને પૂછ્યા વગર પાંદડું ન ફરકે.
તો તમારા ગુરુને પૂછતા હો.
તપમાં બેઠા છે, 3 દી પછી આવવાનું, ત્યાં લગી મંદિરનો દ્વાર ન ખુલે.
તો ભલે ને બેઠા અહીંયા, આપણે તો એની કઈ જરૂર નથી.
એને જરૂર એ કે એમ કરો, એ ભલે ને તમારે ધરવાની કે એમ થાય, અમે કે એમ ન થાય.
આપણે મંદિરના દ્વાર ખોલી નાખો, થાળ મારે ધરવાનો. તો એને પૂછતા હો જાઓ,
ગુરુજી કોક માણા આવ્યું આવ્યું
હા માણસ આયા છે, इसके कह देना मेरे गुरु महाराज तप में बैठा है, 2 दिन बाद आना।
3 દી પછીનું કીધું.
હા તે બસ જવા દે ને કઈ.
એ જ મેં કીધું એને
હા વાહ વાહ ચલે વાહ
નહીં મેળવે ભાઈ,
દોઢ છે એમ તો.
જવા દો ભાઈ.
હા
કેમ નહીં મેળવે?
એ કોઈનું માનતા જ નથી.
માને હું એને ખાલી કહી દેવાનું છે કે પ્રભુને થાળ ધરવાનો છે ને મંદિરના દ્વાર ખોલવાનું કીધું છે, તો હું ખોલી નાખું છું.
ગુરુજી કોક લાડવા લઈને આવ્યું, લાડવા
હા હે લાડવા છે. હા વચ્ચે વાહ, इसमें क्या है?
એમાં લાડવા છે.
લાડવા છે. હા ચલે આવ, પેલા પૂછી જોવાનું હોય. ચલે વાહ વચ્ચે વાહ, ઇધર આવ. આમ આગો જાય તું
હવે કેમ સેટો રાખો?
શેટાનો દીકરો ઉભો રે ભાઈ, ક્યાં ને ક્યાં કરે? જા. હા
અરે બાપા, તમને નથી ખવડાવવાના, પ્રભુને ધરવાનો.
પ્રભુંતર ભાઈ હોય
ત્યાં હું કે તમને જમાડવાના, પણ એ પ્રભુને ધરી પછી તમારે જમવા.
નીકળ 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 તું ભાઈ, હાલ નીકળ, જવા દે. અરે મેં જાય દરવાજા દરવાજા
ભાઈ કેટલો ટાઈમ છે, ભૂખ્યા પડ્યા છો, નીકળ નીકળ. તમારે જ ખાવાના છે, થાળ ધરાઈ જાય એટલે તમારે.
કોને તને ખબર છે અમાર ખાવાના છે?
એ કોણ ખાય?
હાથ બેન પેલા ખાઈ ગયા.
એ નો ખાય.
પૂછો આને
એ તમારામાં કઈક, પણ તમારાના જ બે આંખું કાન નોખું નોખું દેખાય છે, એટલે તમે બે માંથી એક જ હો.
તમે ખાઈ ગયા હો.
કોને કે તું આંખ્યું કાન નોખા નોખા મને નથી કેતો ને.
આ તમારા ચેલા આ હમણાં રાખ્યો છે, હમણાં રાખ્યો,
હા
બે ને કે બે ને કે
એ અમારા ચેલા પાળ્યા હે.
મૂછી ઉદર કર્યો મોઢામાં,
હે મૂચ્યું બાબા સાધુ ને મૂચ્યું હોય તારી કોઈ નમૂચા ન હોય, મોઢામાં આવે કે નડે નહીં.
તો મોઢામાં ન હોય કઈ. તાલો મંદિરના દ્વાર ખોલો, હું પ્રભુના થાળ ધરી દઉં, પછી તમે જમી લેજો.
હા હા ક્યાં કરે છે લે?
જમાડવા દો ને, આપણને શું વાંધો છે?
હે કેમ હાથ ધર્યું છે?
ભલે જમાડ લે.
લકવા નથી થઈ ગયો ને તે હું આમ આમ કરે છે?
એટલા તો તમને છે, મને શું કામ થાય?
હાલે છે હરખું જો જો.
નો હાલે. એ તમને નંબર આવી ગયા છે.
આ કેમ એમ જોવે છે? જોવે છે કેમ એમ?
હે ડોક્ટર હતા?
બાકી તમારામાં કઈ કામ તમારી આમ.
આ એ ડોક્ટર હતા, ઓલા વાત સાંભળે એ ડોક્ટર હતા.
અરે પૂંજારી મહારાજ,
એ સાંભળે, આ ઓલા ડોક્ટર છે. મેં વાત સાંભળી હતી પાછળ મહિલા ને ઓલા ભેંકો પરાવ હાલતા હે ને, ભેંકો હજી જન દેતા હે ને, એ પાડા કો માર દિયા, પાડા મર ગયા.
તમારે મારવું?
મેં વાત સાંભળી હતી હવે.
તમારા બહેને મારવું?
હા એ ડોક્ટર હે. સાલા આઠ સાલા લખો તારું.
આમ જો પૂંજારી મહારાજ,
હા
તમારું કઈ કામ, તમારી તપસ્યા તો હશે જો,
તપસ્યા હોય તે આ બધું જાગૃત થયું એટલે એમને થાય.
પણ આ ડોક્ટર દરજાના માણસ નકર થોડા અહીંયા આવે.
આ ડોક્ટર દાદાને આવવા માંડ્યા. હે
તમારી પાસે કઈક
બાબા કેમ ભાઈને કહી દો. બાબા
હું છે કેમ બન્યા? કેમ બન્યા? હું ઈ કે બાવા કેમ બન્યા?
કે છે ભાઈ, તમને ખબર હોય ને તમે બાવા કેમ બને?
તમને ખબર? હે હું તો વાંઢાને શું ખબર હોય?
પવનેલાને ખબર હોય.
તો એને ખબર હોય બાવા કેમ બનવું.
એમાં હું કાં કંટાળ્યા ને બાવા બનાવો, કાં તમે ઓમ છે ને કામ ના આળહુડાવો એટલે બનાવો.
એમ નથી બન્યા ભાઈ.
તો
રુદિયો રૂવેન માયલો ભીતર જલે ભાઈ,
આમ સેટા ઉભા રહ્યો ને વાત કરો, વાંધો નહીં. ફુવારો મોઢામાં આવે છે તો માથે
અમૃત જળ કહેવાય. એને તો પાય પાય ધરવી દીધો. રુદિયો રૂવેન માયલો ભીતર જલે ભાઈ. સોરે વાગે તબલા અને પાદર વાગે પાવા. બાયડીના રાજમાં ભાયડા બની ગયા બાવા. આમ બાવા બન્યા છે.
ભાઈ તો કયો તો ખબર પડે, નકર થોડી ખબર હોય.
તે ખ્યાલ રાખવો જોઈએ.
સારું હાલો, હવે બધી વાતચીત થઈ ગઈ તો મંદિરના દ્વાર ખોલો ને હું પ્રભુને થાળ ધરી દઉં, પછી તમે જમી લેજો.
જેની વાતચીત થઈ ગઈ આમાં પૂછ્યા કઈ શકું ક્યાં ધોર્યો જાત મને.
ક્યાં હજી મંદિર કાંઈ?
આ ભાઈ રે, આ નીકળ્યા માહે આમ રે
હાલો, પણ આ પાછળ તો ઊભો છું.
પાછળ ઉભો છો, મોટ થઈ ગયો તો
હાલો, મંદિરના દ્વાર ખોલો. લાડવા એટલા છે તો હાથ મારો થાકી ગયો, વજન એવડો થઈ
એટલા બધા લઈને આવ્યો છો? વાહ વાહ, ઘણા લઈને આવ્યો લાગે.
એ અડવા ન હોય, પેલા પ્રભુને ધરવાના હોય.
હે क्या भगवान को दर्शन करना है?
હામાં બેઠા એને
हमारे पास 175 ભગવાન है, બધા કો ઉગણમાં બેહાર્યા હે.
બધા ભલે ગુમણા બે ગુમણા જ બેહારવાના હોય, પણ આ મંદિરમાં હામાં જે બેઠા છે ને એને ધરવાનો,
હા બધા હામાં જ છે. એક દરવાજો અને એક હા ભલે ભાઈ તો હા ભલે 175 બીજા ખોલવા પડે.
એક જ ખોલવાનો. આપણે એક જ ખોલવાનો છે, એ બીજા હું ખોલી લે.
176 દરવાજા થાય, પછી બીજા કોણ ખોલશે?
આપણે એક ખોલી નાખો, એ હું ખોલી લે.
દે તો દેશે કોણ?
આ શું લેવા રાખ્યા છે?
કઈ દરવાજા દેવા નથી રાખ્યા. હાલી મળ્યો છો તો હું લેવા રાખ્યા?
શિષ્યને સેવા જ કરવાની હોય, શું કરવાનું આ મંદિરમાં?
સેવા એવી નથી કરવાની ભાઈ, એવી સેવા નથી કરવાની.
તો તમારું આ મંદિરે કામ શું હોય?
અમારે મંદિરે અમે ભક્તિ કરી ભાઈ, તારી શું જરૂર છે અમારે? જા નીકળ લે,
તો મારે તમારી જરૂર નથી, મારે પ્રભુને થાળ ધરવો.
તે જવા દે. પ્રભુ રાય ખડાય પડ્યા, જા લઈ જા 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 જવા દે. હાલી મળ્યો છો તે
આયા પ્રભુને ધરવાનો હોય.
એમ કે ક્યાં ભગવાને તારે જરૂર રહી દરવાજો ખોલવી.
સમજતો નથી કોઈ રીતમાં. અલા મગજ મારી ક્યાંથી ના આવો ઠહારી આવ્યો તું.
પણ હું તમને એમ નહીં, હું તમને કહું એ દરવાજો તમે ખોલો તો તમે એક જ ખોલવાનું થાય ને, પણ તો તમે એક ખોલી નાખો ને બીજા હું ખોલી લઈ, એ હું દઈ દઈ.
હા હા, એ ભગવાનનો દરવાજો ખોલે. હા, પણ દે કોણ?
તમારે આમ ટેવ જ ન હોય ને તો એ હું દઈ દઈશ.
કોઈ દેતો નથી. એવા તારી જેમ કેટલા કઈ લઈ ગયા છે. ના ના નથી, ધંધો નથી કરવાનો થતો કે ખુલજે નકર જવા દે. હાલ અલા લપડા તારી જેવો કોઈ માણા નથી જોયું. આ કડે
થવું પડે આમાં બાવા જ થવું પડે.
બાવા થાવો કા કંટાળી ગયા છે, એમાં બાવા છે. હાલી મળ્યો છો.
આવા મગજ હોય તો બાવા જ થવું પડે.
અલે નીકળે કેવો ક્યારે ને કે જવા દઈએ, નકર નહીં મેળ આવે તારો.
લાડવા એમને એમ ન મળે.
આ
મને ભગવાને બે હાથ આપ્યા, હું ખોલી લઉં,
ભગવાને હાથ આપ્યો ને હાલ્યા છે. ખોલ લે દરવાજો, ખોલ લે, ખબર પડે. ખોલ લે, ખોલ લે.
ખુલી જાય.
અલે અલે તને હું લેવા રાખ્યો એ જ નથી ખબર પડતી. આમ હમણાં
લાડવા ખાવા કઈ રેઢા નથી પીડા ગુરુ.
એ ક્યાં ભગવાન દર્શન કરવા છે?
આ મંદિરમાં બેઠા યાર,
મંદિરમાં જ બધા બે રાત બહાર કોઈ નથી.
એટલે મોરલી વાળા,
મળી વાળા માગી લે, માગી લે, તારી ઉપર પ્રસન્ન થઈ ગયો છો. તારે મારે અત્યારે આજ રાતે હું જરૂર પડી?
તમારી કાંઈ જરૂર નથી,
બેટ દ્વારકા આવ્યો છો, દરિયો વળંગી
કાંઈ વાંધો નહીં. આપણે ક્યાં કીધું મંદિરમાં બેઠા એની જરૂર છે, આપણી જરૂર નથી.
જરૂર માગી લે. પણ મંદિરમાંથી તો બહાર આવ્યો છો,
પણ મારે મંદિરમાં જવું છે, પણ તમારે બહાર ઉકરા કોને કીધું બહાર આવો એમ?
તે મને બોલાવ્યો હું કામ થઈ?
મેં કાંઈ કોઈને બોલાવ્યા નહીં.
હાલ તારી અધૂરી ઈચ્છા પૂરી કરી દો. હાલ લે ફટાકે લે, પગ દુખવા મળ્યો પછી.
તમે બાવા મટી જાવ ને તોય બસ, મારી હિસાબ પૂરી નથી કરી.
હલા કેવો છો કાંઈ ખબર નથી પડતી.
હાલો મંદિરના દ્વાર ખોલો.
કોડા લક્ષ્મી સાંડલો કરવા આવ્યો ને આવડા મોઢું થવા ગયો.
એ તમારે મને ક્યાં સલાહ દેવાની?
સલાહ દેવી પડે, નથી ખબર પડતી એટલે. નકર તો મને ખબર સલાહ ન દેવી પડે તને, તારે ભાન જ નથી, ગણિત તો બુદ્ધિ નથી, બધું એમ છે તારે.
કાંઈ વાંધો નહીં, હાલો એ પછી ખબર,
અરે બસ હું આસકા આમ થઈ જશે પછી પછી હું તને કરી નાખ્યો ખબર પડે છે નહીં.
પણ એ ખબર પડે છે નહીં, પછી જોઈ લેવું પેલા મંદિરના.
હા ભાઈ તું એ ડોળા કાઢવા ન થાય, ડોળા ન કરો.
હાલો,
એ બચ્ચે એ પથ્થર કી મૂર્તિ હે, પથ્થર કી મૂર્તિ કભી નહીં લાડુ ખાતી.
પણ આપણે ક્યાં ખવડાવવા? થાળ ધરવાનો હોય એ ખાય નહીં, ખાવામાં તમે બે છો.
અચ્છા બચ્ચે તું બહુ સીધી હો માટે જમાડ લે. એ ડોળા ન કાઢવાનો, એ તો બધું હાલ્યા રાખે, ટાઈમ પડે.
હે અરજ સુણીને અજમલ આવ્યો, હે અરજ સુનો મારા હે નાથ હરી, હે અરજ સુણીને અજમલ આવ્યો, અરજ સુણો મારા નાથ હરી. થાળ ભરી લાડુ ના લાવો, જમો જમો ને મારા નાથ હરી. સુદામાના તાંદુલ ખાધા, મારા લાડુ જમો હરી. થાળ ભરી લાડુ ના લાવો, જમો જમો ને મારા નાથ હરી. વિદુરજીની ભાજી રોગી, મારા લાડુ જમો હરી. થાળ ભરી લાડુ ના લાવો, જમો જમો ને મારા નાથ હરી. અરજ સુણીને અજમલ આવ્યો, અરજ સુણો મારા નાથ હરી. શબરીબાઈના બોરયા રોગ્યા, મારા લાડુ જમો હરી. થાળ ભરી લાડુ ના લાયો, જમો જમો ને મારા નાથ હરી. હે કાળિયા રે કાળિયા ગાયો ના ગોવાળિયા, હે કાળિયા રે કાળિયા ગાયો ના ગોવાળિયા, એ જોજે ન જાય તારી લાજ ઓ કાળિયા, એ જોજે.
ન જાય તારી લાજ હો કાળિયા, એ કાળિયા હો કાળિયા ગાયો ના ગોવાળિયા, એ લાદો ભરીને લાદો લાવ્યો કનૈયા હો નંદલાલા, એ હો નંદલાલા ઓ ગોપાલા, એ પ્રેમે ગોપાલા કનૈયા હો નંદલાલા, એ કાળિયા હો કાળિયા ગાયો ના ગોવાળિયા, એ કાળિયા હો કાળિયા ગાયો ના ગોવાળિયા, એ જો જો ન જાય તારી લાજ હો કાળિયા, એ જો જો ન જાય તારી લાજ હો કાળિયા, એ કાળિયા હો કાળિયા ગાયો ના ગોવાળિયા, કાળિયા હો કાળિયા ગાયો ના ગોવાળિયા, કાળિયા હો કાળિયા ગાયો ના ગોવાળિયા. અરે પ્રભુ, ક્યારનો કાલાવાલા કરું છું, જમી લ્યો પ્રભુ, જમી લ્યો. બે હાથ જોડી વિનંતી કરું છું, જમી લ્યો પ્રભુ.